ગ્રીન અને સ્વચ્છ બનાવવા માટે ગ્રીન સ્વચ્છ સોસાયટી લીગનું આયોજન આગામી સમયમાં Amdavad મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવનાર છે. Amdavad શહેરના તમામ વોર્ડમાં આવેલી 50 જેટલી સોસાયટી હોય પોતાનું રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે, જેની મુદત 6 માસની રહેશે. સાથે જ સ્પર્ધામાં ભાગ લેનાર સોસાયટીઓને Amdavad મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ સફાઈ કર્મચારીઓ દ્વારા જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવશે અને સાથે જ દર 15 દિવસે તેનું જે રીતે સ્નાન પણ કરવામાં આવશે. સાથે સોસાયટી અને ફ્લેટના રહીશોએ ભીનો કચરો અને સૂકો કચરો અલગ કરવો જોઈએ. Door to door waste collection વાહનમાં જો પોતાનો કચરો આપો, પર્યાવરણને બચાવવા જરૂરી પગલાં લેવા સહિતની માહિતી તમામ ભાગ લેનાર સોસાયટીઓને આપવામાં આવશે.
રીતે જે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારની કે કોર્પોરેશનની જુદી જુદી જે સ્કીમો હોય છે એની અંદર મેચિંગ ગ્રાન્ટ તરીકે જે ફાળો આપવાનો હોય છે એની અંદર Amdavad કોર્પોરેશન આમાં પ્રોત્સાહક ઇનામની જે રકમ નક્કી કરશે એ ઉપયોગમાં મૂકી શકાશે. ગ્રીન સ્વચ્છ સોસાયટી લીગ જે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બહાર પાડવામાં આવેલી છે, આની અંદર બેઝિકલી Amdavad શહેરમાં જેટલી બી registered society, multi storey building, ચાલી કે પોળ કે બધું હોય એની અંદર સ્વચ્છતા જાળવવાનો મુખ્ય આશય છે અને Amdavad શહેરને સ્વચ્છ બનાવવાના એક ઉમદા અભિગમથી આ સ્કીમ લોન્ચ કરવામાં આવેલી છે. આની અંદર દરેક વોર્ડની અંદર મિનિમમ 50 સોસાયટીઓનું રજિસ્ટ્રેશન કરવાનું થશે અને આ સોસાયટીઓની અંદર એક આંતરિક હરીફાઈ જેવું વાતાવરણ ઊભું કરવામાં આવશે કે જેથી કરીને આ હરીફાઈ રહેશે બેઝિકલી સ્વચ્છ શહેર બનાવવા માટેની હરીફાઈ હશે કે સોસાયટીમાં જુદા જુદા થીમ ઉપર કે જેથી કરીને સોસાયટીની અંદર જે કચરો આવતો હોય એ કચરો એ લોકો સેગ્રીગેશન મેનરમાં, એટલે કે ભીનો અને સૂકો અલગ અલગ રીતે તારવતા હોય, એ જ વાહન કોર્પોરેશનના વાહન આવે ત્યારે એ જ રીતે સેગ્રીગેશન મેનરમાં એમાં આપવામાં આવે, કોર્પોરેશનનું વાહન પણ એની રીતે સેગ્રીગેશન મેનરમાં લેશે. ઉપરાંત સોસાયટીની અંદર જે કચરો આવો ઉત્પન્ન થતો હોય અને જેમાંથી ગ્રીન વેસ્ટ હશે એ ગ્રીન વેસ્ટમાંથી કમ્પોસ્ટ કે બીજી કોઈ સારી પ્રોડક્ટ બની શકતી હોય તો આવી રીતે કચરાને રિડ્યુસ કરવા માટેનું પણ આમાં આયોજન હાથ ધરવામાં આવેલું છે. દરેક વોર્ડની અંદર બી જેટલી બી રજીસ્ટર થયેલી સોસાયટીઓ હશે અને આ સ્કીમની અંદર ભાગ લેશે એ સોસાયટીની અંદરથી દરેક વોર્ડથી 3 સોસાયટીઓના ઇનામ નક્કી કરવામાં આવશે. આ 3 સોસાયટીઓ વોર્ડ લેવલે જે બહાર આવશે એ ત્યારબાદ ઝોન લેવલે પણ આવી રીતે ત્રણ ત્રણ સોસાયટીનો વોર્ડનો સમૂહ ભેગો થઈ અને ઝોન લેવલે આખી એક સ્કીમ તૈયાર થશે. ઝોન લેવલે જે પહેલી 3 સોસાયટીઓ આવેલી હશે એ સોસાયટીઓ શહેર લેવલે પણ કોમ્પિટિશનમાં ભાગ લઈ શકશે અને આમ આખા Amdavad શહેરમાં વોર્ડ લેવલ, ઝોન લેવલ અને શહેર લેવલ એવી રીતે આખું આ ઇનામ નક્કી કરવામાં આવવાના છે. બેઝિકલી પ્રોત્સાહક સ્કીમ છે કે જેથી કરીને લોકોમાં પણ એક અવેરનેસ ઊભી થાય અને Amdavad કોર્પોરેશનને પણ કચરાને સારી રીતે નિકાલ કરવામાં મદદરૂપ થઈ શકે.
યાત્રાધામ અંબાજી ખાતે બોલિવૂડના નાયક શરમન જોશી આજ રોજ મા અંબા સમક્ષ માથું ટેકવ્યું હતું. સપરિવાર અંબાજી મંદિર પહોંચેલા શરમન જોશીએ મા અંબાના દર્શન કરીને મા અંબાના શિખર ઉપર